મહેસાણા જિલ્લાના અડોલા ગામનું તળાવના દબાણ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજે અમારે આવવાનું કારણ એ હતું કે 6-7 મહિના પહેલાં હાઈકોર્ટે જે ઓર્ડર કરેલો હતો કે કોઈપણ ગામનું તળાવ ગ્રાન્ટ થતું નથી, એટલા માટે અમે આજે આવેલા. અને મૂળ મુદ્દો અમારો એ જ છે કે ભાઈ 86માં અમારી પાસે ઓર્ડર છે કે માજી સૈનિક પોતે એ ત્યારે એ હાજર હતા અને એમને જયદેવ નાનાલાલ બારોટને વેચેલી, ત્યારે સરકાર પોતે મૂળ પોતે ફરિયાદી બનેલી. સરકાર પોતે ફરિયાદી બની સરકાર જ શ્રી સરકાર દાખલ મૂળ કરે છે. અલોડા પંચાયતને એ કંઈ ખબર જ નથી. તો છેલ્લા 2021થી આ જ માજી સૈનિકના અડધા વારસદારોએ, આખા વારસદારોએ નહીં, અડધા વારસદારો જ છે, અડધા વારસદારો તો બાકી છે, તો પણ સરકારને જે કામ કરવાનું છે એ અલોડા પલોડા પંચાયત કરી રહી છે. તો છેલ્લા 4 વર્ષથી અલોડા પલોડા પંચાયત આ લડત આપી રહી હતી, તો છેલ્લે એને માન આપવાની જગ્યાએ 57(1)ની કલમમાં સસ્પેન્ડ કરવામાં આવે છે. એટલે આટલો બધો અન્યાય અમને એવું લાગે છે, અમને 4 વર્ષથી જે લડત આપીએ છીએ ને, એટલે અમને એવું લાગે છે કે લોકશાહી જેવું કંઈ છે જ નહીં. આ ખાલી નામની લોકશાહી છે, બાકી બધી જ રાજાશાહી ચાલતી હોય એવું અમને લાગે છે.
શું આમાં રાજકારણનો કોઈ હાથ હોય એવું લાગી રહ્યું છે તમને?
ખોડિયાલ ગ્રુપ કાંતિભાઈ લાલજીભાઈ પટેલ, જો 86માં જયદેવ નાનાલાલ બારોટનું સરકાર પોતે ફરિયાદી બનીને જો શ્રી સરકાર દાખલ જ્યારે કરતી હોય તો અલોડા ગામ તો પછી અત્યારે શું કામ નહીં, શું કામ? અત્યારે તો સરકાર બિલકુલ ફરિયાદી બનતી જ નથી. અને કાંતિભાઈ ખોડિયાલ પોતે એ સરકાર જ છે, એટલે તો ખાલી શ્રી સરકાર જે જગ્યાઓ છે એ જ ખોલે છે. મહેસાણા આખા આખા તાલુકાની 1000 વીઘા આવી રીતે ખોટા કાગળો ઊભા એમને કરીને મૂળ ખાધેલી છે.